અંગ્રેજોએ આપણે કામ દેતા હતા. અત્યારમાં અમારા એરિયાના લોકો બધાની હાલત બહુ ખરાબ છે. મને તમારા બધાની હેલ્પની જરૂર છે.
થઈ ગયું છે, આ કઈક થઈ ગયું છે. પોલીસને બોલાવો, આ ડોક્ટરને બોલાવો સાહેબ, પેલા ડોક્ટરને બોલાવો, ડોક્ટર બોલાવો, પેલા ડોક્ટર, આ ડોક્ટરને બોલાવો.
હું વિડીયોના માધ્યમથી આપ સૌને ખાલી એમ જ કહું છું કે સવારના છ વાગે અમારી ભેગા ખાલી રજૂઆત કરવા માટે રહ્યો. કે હું રચના નંદાણીયા છું, પણ હું માડમની દીકરી છું અને માડમની દીકરી થઈને કાયદાકીય રીતે લડાઈ લડું છું. રોડ નીકળે છે એમાં ના નહીં, પણ ચોવીસ તારીખ સુધી રાહ જોવી એ લોકોની ફરજમાં આવે છે.
ખોટા ભાઈ પકડી લીધા, ખોટા ભાઈ પકડી લીધા.
દસ વેળા ભર્યો છે, શરમ નથી આવતી? બેનને દવા આલે છે.
બેનને દવા આલે છે, પ્લીઝ એમને મૂકી દો. બેનને દવા આલે છે. શીતલબેન તમે શીતલબેન અંગ્રેજો અંગ્રેજો નોકરી દેતા હતા, અંગ્રેજો નોકરી દેતા હતા, અંગ્રેજો અંગ્રેજો નોકરી દેતા હતા. આવું આવું આપણા દેશમાં પહેલી વાર જોયું હો. આવું અત્યારે આપણા દેશમાં પહેલી વાર જોયું.
અમારી અરજી તમને છે સાહેબ.
અરે એક વાર ઝા સાહેબને મળવા દો, અરે એક વાર ઝા સાહેબને મળવા દો. જાની સાહેબે શું હકીકત જવાબ દીધી છે? હું પતાવી દઈશ વરાળો નહીં જાનીને.
તમારો ઘરવાળો પડ્યો હોય તમે જતા રહેશો.
જાની સાહેબ, જાની લો પ્રમાણે હાલો છો. તમે કહો કે એકથી સિત્તેર જેટલી છે, તો કેવી રીતે લિમિટ પાડવામાં આવે? ડાયરેક્ટ બોતેર લેવાનું હોય? આ તો લો, તમે હમણાં લોનનું કીધું ને, હું તમને લોની વાત કરું છું.
હવે દેખાણું?
જી સાહેબ.
આજ રોજ જામનગર મહાનગરપાલિકા જામનગર અને દ્વારા સ્વામિનારાયણ નગર સ્વામિનારાયણ નગરથી ડ્રીમ સિટી થઈને નવાગામ ઘેડમાંથી પસાર થતી બાર મીટરના ડીપી રોડ જે છે અને એનામાં જે દબાણ છે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ જ છે. અને એ રોડની લંબાઈ સાડા ત્રણ કિલોમીટર જેટલી છે અને એનો જે ટોટલ એરિયા છે એ અડતાલીસ હજાર ચોરસ મીટરથી વધારે આવે છે. અને ટોટલ આમાં ત્રણસોના ત્રણસો એકત્રીસ જેવી મિલકતો આવે છે. ત્રણસો એકત્રીસ મિલકતમાંથી બસો એકાણું મિલકત જે છે એ રહેણાંક મિલકત છે અને ચાલીસ મિલકત છે એ કોમર્શિયલ મિલકત છે.
કેટલા દિવસની અંદર આ બાંધકામો તોડી પડાશે?
અત્યારે ચાલુ જ છે અને એ ચાલુ રહેશે, જ્યાં સુધી પૂરો નહીં થાય ત્યાં સુધી ચાલુ રહેશે.
નમસ્તે, હું વિડીયોના માધ્યમથી આપ સૌ બધા પાસે એક હેલ્પ માંગુ છું. અમારા નવા ગામ ઘેડમાં આવતીકાલે સવારે સાત વાગે ડીપી કપાત રોડ માટે બધાના ઘર પાડવા માટે આવવાના છે. જ્યારે અમે લોકો હાઈકોર્ટમાં ગયા છીએ, અમે લોકોને ચોવીસ જૂનની તારીખ પણ આપી છે, પણ આ લોકો ચોવીસ જૂન સુધી રાહ જોવા તૈયાર નથી, ખબર નહીં શું કામ. એટલે હું આપ સૌ બધા પાસે મદદ માંગુ છું કે જ્યારે જ્યારે મારી જરૂર પડી ને ત્યારે ત્યારે હું બધી જગ્યાએ હાજર રહી છું. આજે અમારે તમારે બધાની જરૂર છે. સવારે સાત વાગે મધુબન સોસાયટી, ડીજે મેક્સની ઓફિસ, કિરીટ જોશીના બંગલા પાસે સવારે સાત વાગે આવવાના છે. તો ખાલી અમારે રજૂઆત કરવી છે. અમારી રજૂઆતમાં સાત પુરાવા માટે આવો કે આ રસ્તો ડીપી કપાત અમારું બોતેરમું છે. બીજા નંબરમાં જ્યાં મારા દાદા બાપુ રામબાપુ જ્યારે સરપંચ હતા ને ત્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી ને ત્યારે અમુક જગ્યાએ ઇન્દિરા ગાંધીએ ઘર બનાવવા માટે જગ્યા આપ્યા હતા ને, તો એ સરકારી જગ્યા કહેવાય. તો સરકારી જગ્યા ઉપર લોકોના ઘર બનાવેલા છે ને, તો એ ઘર પણ પાડે છે. તો આ બધા આધાર પ્રૂફ સહિત અમે લોકો કોર્ટમાં ગયા છીએ ને, છતાંય અમારા લોકોના ઘર પાડવા માટે આવતીકાલે સવારે સાત વાગે આવે છે. અંગ્રેજોએ આપણે નોકરી દેતા હતા, અંગ્રેજોએ આપણે કામ દેતા હતા. અત્યારમાં અમારા એરિયાના લોકો બધાની હાલત બહુ ખરાબ છે. મને તમારા બધાની હેલ્પની જરૂર છે. હું વિડીયોના માધ્યમથી આપ સૌને ખાલી એમ જ કહું છું કે સવારના છ વાગે અમારી ભેગા ખાલી રજૂઆત કરવા માટે રહ્યો. મધુબન સોસાયટીમાં સવારે સાત વાગે એ લોકો આવવાના છે. મધુ મધુબન સોસાયટીમાં સવારે સાત વાગે આવવાના છે. પાંચ પેઢીથી માડમ કુટુંબનું નામ છે. આજ મને અફસોસ થશે કે હું રચના નંદાણીયા છું, પણ હું માડમની દીકરી છું અને માડમની દીકરી થઈને કાયદાકીય રીતે લડાઈ લડું છું. રોડ નીકળે છે એમાં ના નહીં, પણ ચોવીસ તારીખ સુધી રાહ જોવી એ લોકોની ફરજમાં આવે છે. અમને કોર્ટે ચોવીસ જૂન આપી છે, છતાં એ લોકો રાહ નથી જોતા. જ્યાં જ્યાં મારી જરૂર પડી ને ત્યાં ત્યાં હું આવી છું. મને તમારા બધાની જરૂર છે કે આ લોકો પોલીસને લઈને આવશે, હાલતા પોલીસમાં મને પકડાવી દે છે. તો સવારના તમે લોકો જો જે હેલ્પ કરવા માંગતા હોય ને એ પ્લીઝ સવારના સાડા સાડા છ સુધીમાં મધુબન સોસાયટીમાં પહોંચી જાજો. કારણ કે આ લોકોને કોઈની કાંઈ પડી નથી. આ લોકોને સો સો કરોડની જગ્યામાં રસ છે. આની પહેલાંનો કમિશનર હજારો કરોડ રૂપિયાની જમીન વેચી અને વયો ગયો, ત્યારે કોઈ કાંઈ કરતું નથી. અત્યારે કેટલી જમીનોના સોદાના આ બધું પતી બધું પતી ગયું છે. હું ના નથી પાડતી કે તમે જામનગરનો વિકાસ કરો, પણ અમારું ડીપી બહુ તેરમું છે. તો એની પહેલાંના સિત્તેર ડીપી તો તમે જુઓ તો અમુક અમુક ધારાસભ્ય એની ભલામણથી કાંઈ પડતું નથી. આ બોતેરમું ડીપી છે, અમારું ડીપી કપાત થાય છે, તો બધા પ્લીઝ ખાલી રજૂઆત કરવા માટે અમારી ભેગા રહ્યો. મને નથી ખબર કે સવારે હું હઈશ કે નહીં હોઉં, મને કદાચ રાતે ઉપાડી જાય, તો સવારે પ્લીઝ રજૂઆત કરવા માટે. જો આજે તમે લોકો અમને સપોર્ટ નહીં કરો ને તો કાલ તમારોય વારો આવશે, તો તમારા સપોર્ટમાં કોઈ ઊભું નહીં રહે. એટલે હું વિડીયોના માધ્યમથી કહું છું કે સવારે હું હોઉં કે ન હોઉં, પણ મધુબન સોસાયટી ડીજે મેક્સની ઓફિસ કિરીટ જોશીના બંગલા પાસે બધાય હાજર રહેજો અને રજૂઆત કરો કે અમને ચોવીસ જૂન સુધી ખાલી ટાઈમ આપે. ચોવીસ જૂને કોર્ટ જે કહેશે ને એ અમે એનો નિર્ણય માન્ય રાખશી, પણ ત્યાં સુધી અમને ડીપી કપાત ન કાઢે એટલી હું વિડીયોના માધ્યમથી કહું છું. મારો આ વિડીયો જામનગરમાં જેટલી જગ્યાએ જાય ને એટલી જગ્યાએ તમે મોકલો અને જે લોકો પાંચ દસ જેટલા હેલ્પ કરવા માટે આવી શકો એ પ્લીઝ હેલ્પ કરવા આવો. પણ અમારા ત્રણસો મકાન જાય છે અને એ ત્રણસો મકાન અમે હાઈકોર્ટમાં ગયા છીએ, તો એ લોકોએ રાહ જોવી જોઈએ. એટલે પ્લીઝ વિડીયોના માધ્યમથી આપ સૌની હેલ્પ માંગુ છું કે સવારે અમારી હેલ્પ કરવા માટે સવારે સાત વાગ્યાનું કીધું છે, તો એક દિવસ અમારી માટે સવારે છ વાગે ઉઠીને અહીંયા પહોંચી જાજો મધુબન સોસાયટી ડીજે મેક્સની ઓફિસ પાસે, કિરીટ જોશીના બંગલા પાસે. કારણ કે મને ખબર નથી હું સવારે હઈશ કે નહીં હોઉં, એટલે અત્યારે બધાને વિડીયો બનાવીને એડ્રેસ દઈ દીધું છે કે સવારે કહેજો કે અમને ચોવીસ જૂન સુધી તારીખ આપી છે. મારા દાદા બાપુએ જગ્યા આપી હતી, જ્યાં ઇન્દિરા ગાંધીએ જગ્યા પાડી હતી મકાન ત્યાં બનાવેલા છે. એટલે ઘણી જગ્યા કોંગ્રેસના ટાઈમમાં બનેલી છે, એટલા માટે થઈ અને અમે અમારી પાસે જે બધી વસ્તુ ચોવીસ જૂન સુધી અમને ખાલી મુદત આપે, પછી કોર્ટ જે કહે ને એ અમે માન્યમાં રાખશી. તો મારો આ વિડીયો સાંભળી અને બધાય પ્લીઝ અમારી હેલ્પ માટે આવજો. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી કૃષ્ણ.